નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનામાં લાભ મેળવતા જે આપણા ખેડૂત મિત્રો છે તે ખેડૂત મિત્રોના ઘણા લાંબા સમયથી મુખ્યત્વે બે પ્રશ્નો છે અને એ મને વારંવાર વોટ્સએપમાં અને વિડીયોની નીચે કોમેન્ટમાં ખેડૂત મિત્રો પૂછી રહ્યા છે. જેમાંથી એક પ્રશ્ન છે જે પી એમ કિસાન યોજનાના ખેડૂત મિત્રો છે કે જેમણે પોતાનું ફોર્મ છે એ ભૂલથી સરેન્ડર કરેલો હતો. એક એવો પ્રશ્ન છે, એવા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે જેમણે પોતાનું ફોર્મ છે એ સરેન્ડર કરેલું હતું પી એમ કિસાન પોર્ટલ પર અને સરેન્ડર કર્યા પછી એક મહિના જેવો સમય થયો હશે અને પી એમ કિસાન પોર્ટલ પર સરેન્ડર ફોર્મ જે છે એને ચાલુ કરવા માટે એક ઓપ્શન મૂકવામાં આવ્યું હતું અને જે ઓપ્શનનું નામ હતું સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ. અને અત્યારે હાલમાં એ ઓપ્શનનું જે નામ છે એ મિત્રો થોડું ચેન્જ કરવામાં આવ્યું છે અને હાલની અંદર એ જે ઓપ્શન છે એનું નામ રાખવામાં આવ્યું છે વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન. પહેલાં જ્યારે એ ઓપ્શનનું નામ હતું સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ અને અત્યારે વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન આવું ઓપ્શન જે છે એ પી એમ કિસાન પોર્ટલ પર હાલમાં મૂકવામાં આવ્યું છે. તો આ જે સરેન્ડર થયેલા ફોર્મ છે ખેડૂત મિત્રોના, એ ખેડૂત મિત્રોએ આ સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ નામના ઓપ્શનથી એમનું જે ફોર્મ છે એ ચાલુ કરવા માટે એમણે રિક્વેસ્ટ કરેલી હતી અને રિક્વેસ્ટ કર્યા પછી એમનું જે સ્ટેટસ છે એ ચેક કરવા માટે પી એમ કિસાન પોર્ટલ પર ઓપ્શન પણ મૂકવામાં આવ્યું હતું, જે હાલમાં અહીંયા ઓપ્શન નથી. પણ પહેલાં જ્યારે આ ફોર્મ ચાલુ કરવા માટે ઓપ્શન મૂકવામાં આવ્યું ત્યારે સાથોસાથ સ્ટેટસ ચેક કરવાનું પણ ઓપ્શન મૂકવામાં આવ્યું હતું અને એ જે ઓપ્શન છે એ ઓપ્શનના માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાનું સ્ટેટસ પણ ચેક કર્યું હતું. પણ મિત્રો, એ જે સ્ટેટસ એમણે ચેક કર્યું હતું એ સ્ટેટસ ખોટું હતું, કારણ કે આ જે વેબસાઇટ છે એની અંદર મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી એ જે ડેટા છે એ આપણને ખોટા બતાવ્યા હતા. ખોટા એટલે હું અહીંયા તમને બતાવું છું કે કેવી રીતના બતાવેલા હતા. તો આવી રીતના મિત્રો ખેડૂતોને પ્રથમ વખત પોતાનું સ્ટેટસ જ્યારે એમણે ચેક કર્યું તો ત્યાં આવી રીતના બતાવતો હતો. બધી જ જગ્યાએ ગ્રીન ટીક હતું, રિક્વેસ્ટ મળે એ જગ્યાએ ગ્રીન ટીક હતું, પછી સબ ડિસ્ટ્રિક્ટ બ્લોક લેવલે મળ્યું અને એપ્રુવ મળી ગયું ત્યાં પણ ગ્રીન ટીક હતી, ડિસ્ટ્રિક્ટ લેવલે મળી ગયું અને ત્યાં પણ ગ્રીન ટીક હતી, એપ્રુવ થઈ ગયું અને સ્ટેટ લેવલે પણ એપ્રુવ થઈ ગયું, એવું બધી જ જગ્યાએ ગ્રીન ટીક હતો. પણ મિત્રો, આ જે સ્ટેટસ છે એ ખોટો છે. એના પછી મિત્રો ફરીથી ખેડૂત મિત્રોએ 10-15 દિવસ પછી સ્ટેટસ ચેક કર્યું તો ત્યાં એમને આવી રીતના સ્ટેટસ જોવા મળ્યું. તો આ જે સ્ટેટસ છે એ મિત્રો સાચું સ્ટેટસ છે. અહીંયા તમે જોઈ શકો છો કે રિક્વેસ્ટ રિસીવ 24/4/2025ના મળેલી હતી અને ત્યાં ગ્રીન ટીક લાગ્યું છે, એટલે એ રિક્વેસ્ટ મળેલી છે. પછી હાલમાં ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક લેવલે પેન્ડિંગમાં છે, એટલે ત્યાં તમે પટ્ટી જોઈ શકો છો, બ્લુ કલરમાં અહીંયા પટ્ટી જોવા મળે છે. જ્યારે અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક લેવલે પેન્ડિંગ જે છે ત્યાં એમને આ જે રિક્વેસ્ટ છે એ મળશે અને એપ્રુવ થશે ત્યારે આવી રીતના ગ્રીન ટીક લાગશે. પછી ડિસ્ટ્રિક્ટ લેવલે પણ એપ્રુવ થશે એટલે ગ્રીન ટીક લાગશે અને સ્ટેટ લેવલે જશે અને ત્યાં એપ્રુવ મળશે તો ત્યાં પણ ગ્રીન ટીક લાગશે અને કોઈ પણ જગ્યાએથી જો રિજેક્ટ કરવામાં આવે તો ત્યાં ચોકડી જોવા મળશે. તો આ જે સ્ટેટસ છે એ મિત્રો સાચું છે. પણ હવે જે મેઇન ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે એ એ છે કે હાલમાં એમને પોતાનું જે સ્ટેટસ છે એ ચેક કરવું છે. જે સરેન્ડર થયેલો ફોર્મ છે એમનું સ્ટેટસ જે છે એ હવે એમને ચેક કરવું છે. પણ હાલમાં પી એમ કિસાન પોર્ટલ પર સ્ટેટસ ચેક કરવા માટેનું જે સરેન્ડર થયેલા ફોર્મ છે એમનું જે સ્ટેટસ ચેક કરવાનું ઓપ્શન છે એ હાલમાં અહીંયા ક્યાંય પણ પી એમ કિસાન પોર્ટલ પર જોવા નથી મળતું. તમે જોઈ શકો છો, હાલમાં કોઈ પણ જગ્યાએ એ ઓપ્શન અહીંયા જોવા મળતું નથી. તો આ જે પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલની અંદર હાલમાં મિત્રો મેન્ટેનન્સની કંઈક કામગીરી ચાલુ હોવાથી અત્યારે આ પોર્ટલની અંદર આપણે સ્ટેટસ જે સરેન્ડર થયેલા ફોર્મ છે એમનું સ્ટેટસ આપણે ચેક કરી શકતા નથી. તો મિત્રો, જ્યારે પણ આ પોર્ટલ છે એ સારી રીતે વર્ક કરવા માંડશે, ચાલવા માંડશે, ત્યારે મિત્રો ત્યાં જો કોઈ ઓપ્શન મૂકવામાં આવશે સ્ટેટસ ચેક કરવા માટેનું તો એના વિશે હું તમને માહિતી આપીશ. અને બીજું કે તમારે મિત્રો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે સરેન્ડર થયેલો ફોર્મ છે એને ચાલુ કરવા માટે રિક્વેસ્ટ કરી છે તો આવનાર દિવસમાં 100% મિત્રો તમને તમારું જે ફોર્મ છે એ ફોર્મ ચાલુ થયું છે કે નથી થયું એની માહિતી તમને તમારા મોબાઈલ પર SMS દ્વારા મળશે અને ઓફિશિયલ માહિતી પણ આપવામાં આવશે અને તમે તમારું સ્ટેટસ ચેક કરવા માટેનું ઓપ્શન પણ આપશે. એ ઓપ્શનના માધ્યમથી પણ તમે ચેક કરી શકશો કે તમારું ફોર્મ છે એ રિજેક્ટ થયું છે કે એપ્રુવ થયું છે. તો હું તમને 100% ઓપ્શન મૂકવામાં આવશે તો એની માહિતી આપીશ. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે તમારું ફોર્મ છે એનું શું થયું, હજુ આપણે ઘણો સમય થઈ ગયો છે ને ફોર્મ ચાલુ કરવા માટે રિક્વેસ્ટ કરી છે પણ હજુ સુધી કાંઈ આપણને જોવા નથી મળતું. તો એવું મિત્રો તમારે ચિંતા કરવાની એની કોઈ જરૂર નથી. 100% તમારું જે ફોર્મ છે એને ચાલુ થશે ત્યારે તમને એની મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે અને પી એમ કિસાન પોર્ટલ પર એની જાણ પણ કરવામાં આવશે. હવે બીજો પ્રશ્ન એવા ખેડૂત મિત્રોનો છે કે જે ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડી તો બનાવી હતી, પરંતુ ખેડૂત આઈડી જે છે એ રિજેક્ટ કરવામાં આવે છે કોઈ કારણોસર, એમનો કોઈ ખાતા નંબર ભૂલથી કદાચ બીજો એન્ટર થઈ ગયો હોય અથવા તો કોઈ બીજી પ્રોબ્લેમ હોય, જેને કારણે એમની જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી રિજેક્ટ કરવામાં આવી છે. તો આવા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે અને એમને વોટ્સએપમાં પણ એ લોકો પૂછી રહ્યા છે ખેડૂત મિત્રો કે દુદાભાઈ, અમારી જે ખેડૂત આઈડી છે એ રિજેક્ટ કરવામાં આવે છે, તો શું હવે અમને આવનાર જે 2000નો 20મો હપ્તો છે પીએમ કિસાનનો એ અમને મળશે કે નહીં? તો મિત્રો, આપને જણાવવાનું કે જો તમારી ખેડૂત આઈડી જે છે એ તમે બનાવી છે અને તમારી ખેડૂત આઈડી હવે રિજેક્ટ કરવામાં આવી છે, તો મિત્રો ફરીથી તમે એને સુધારો કરી શકશો ગ્રામ પંચાયતમાં જઈને અથવા તો જાતે ઘરે બેઠા અથવા તો તલાટી કમ મંત્રીને મળી અને તમે તમારી જે રિજેક્ટ થયેલી જે ખેડૂત આઈડી છે એને ફરીથી તમે સુધારો કરાવી શકશો અને ફરીથી એપ્રુવ કરાવી શકશો. અને ખેડૂત આઈડી છે એ રિજેક્ટ થઈ છે તો રિજેક્ટ થઈ છે અને રિજેક્ટ તમે સુધારી નહીં અને એને એમને એમ રહેવા દેશો તો જે આવનાર પીએમ કિસાન યોજનાનો જે 2000નો 20મો હપ્તો છે એ મિત્રો તમને મળવાનો નથી. એ 100% હું તમને કહું છું, કારણ કે હવે જે ખેડૂત આઈડી છે એ આટલા દિવસ તો બરાબર હતું, પણ હવે ખેડૂત આઈડી જે છે એ પીએમ કિસાન યોજના માટે ફરજિયાત કરી દેવામાં આવી છે. હવે તમે જ્યારે નવું પીએમ કિસાનમાં ફોર્મ ભરો તો પણ ત્યાં મિત્રો ખેડૂત આઈડી તમારી બનાવેલી હોય તો જ તમે આગળ જે છે એ ફોર્મ ભરી શકો છો, નહીંતર ત્યાંથી તમને પાછા હટવાનું કહે છે અને તમને કહેવામાં આવે છે કે તમારી જે ખેડૂત આઈડી છે એ તમે બનાવેલી નથી, કૃપા કરીને તમારી ખેડૂત આઈડી બનાવો. અને આના જે વિડીયો છે એ ગઈકાલે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો પણ છે કે તમે જ્યારે નવું રજિસ્ટ્રેશન કરવા જાઓ તો ત્યાં તમારી પાસે ખેડૂત આઈડી માગે છે. એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોની ખેડૂત આઈડી રિજેક્ટ થઈ છે એમને આવનારા જે 2000નો 19મો, સોરી, જે 20મો હપ્તો છે એ નથી મળવાનો 100%, કારણ કે હવે ખેડૂત આઈડી છે એ પીએમ કિસાન યોજનામાં ફરજિયાત કરી દેવામાં આવે છે. એટલે તમારી પણ જો ખેડૂત આઈડી રિજેક્ટ થઈ છે તો તમે એને તાત્કાલિક સુધરાવી દેજો. સુધરાવશો તો જ મિત્રો તમને 2000નો જે આવનાર 20મો હપ્તો છે એ મળવા પાત્ર છે. તો મિત્રો, આશા રાખું છું કે તમારા જે આ બંને પ્રશ્નો હતા એ પ્રશ્નોનું સોલ્યુશન તમને જવાબ એનો મળી ગયો હશે. તો મિત્રો, વિડીયો જો આજનો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.